19 જુલાઈ એ સૂર્યની ચાલ બદલાશે,આ ત્રણ રાશિઓનું જીવન રાજા જેવું રહેશે. મિત્રો, 19 જુલાઈએ સૂર્યદેવની ચાલમાં પરિવર્તનને કારણે 12માંથી ત્રણ રાશિઓ પર સૂર્યની શુભ દૃષ્ટિ પડવાની છે, જેના કારણે ત્રણ રાશિઓના ભાગ્ય ચમકવા જઈ રહ્યા છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જુલાઈ મહિનો ગ્રહો અને નક્ષત્રો અનુસાર ખૂબ જ ખાસ છે. મિત્રો, આ મહિનામાં નાના અને મોટા ગ્રહોનું રાશિ પરિવર્તન થયું છે. મિત્રો, જ્યાં શનિની વિપરીત ચાલ શરૂ થઈ છે અને 20 જુલાઈથી બુધ પણ વક્રી થઈ જશે અને મંગળ અને શુક્ર પણ તેમના ગોચર પ્રભાવનું એક અનોખું જાળ બિછાવી ચૂક્યા છે. આ સમય દરમિયાન ગ્રહોના રાજા સૂર્ય પણ ખૂબ જ ઝડપથી પોતાનો શક્તિશાળી પરિવર્તન લાવવાનો છે. મિત્રો, 19 જુલાઈથી 17 ઓગસ્ટ દરમિયાન સૂર્યનું મહાન પરિવર્તન થવાનું છે, જેની અસર દેશ અને દુનિયાની બધી 12 રાશિઓ પર ખૂબ જ ખાસ પડશે. સૂર્યના રાશિ પરિવર્તન સાથે હિંમત, પરાક્રમ, બુદ્ધિ અને વિવેકમાં વધારો ચોક્કસપણે જોવા મળશે. મિત્રો, તમારે આ વિડિયો અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા માટે ખૂબ જ ખાસ બનવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષશાસ્ત્રમાં બધા ગ્રહોમાં સૂર્યનું એક વિશેષ સ્થાન છે. સૂર્યને ગ્રહોના રાજાનું બિરુદ મળ્યું છે, તેથી જ્યારે પણ સૂર્ય પોતાની રાશિ બદલે છે, જ્યોતિષશાસ્ત્ર અનુસાર સૂર્યને આદર, આત્મા, પ્રતિષ્ઠા, નેતૃત્વ ક્ષમતા અને ઉર્જા વગેરેનો કારક માનવામાં આવે છે. કર્ક રાશિ ચંદ્રની રાશિ છે અને તે પાણીના તત્વ સાથે સંકળાયેલ છે. બીજી બાજુ સૂર્ય અગ્નિ તત્વનું પ્રતિનિધિત્વ કરે છે, તેથી એવું માનવામાં આવે છે કે સૂર્ય અને કર્કનું મિલન ક્યારેક ઉર્જામાં અસંતુલન લાવી શકે છે, પરંતુ સામાન્ય રીતે સૂર્ય અને ચંદ્ર વચ્ચે મિત્રતાની ભાવના પણ હોય છે. તેથી ચંદ્રની રાશિ કર્કમાં સૂર્યનું ગોચર સંપૂર્ણપણે નકારાત્મક નથી અને ઘણી રાશિઓને તેનાથી શુભ પરિણામો મળશે. મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ કે સૂર્ય કર્કમાં પ્રવેશ કરીને તમને કેવી રીતે લાભ પહોંચાડશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુ ભગવાન લખો, જેથી ભગવાન વિષ્ણુની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે.
નંબર 1, મેષ રાશિ. મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે 19 જુલાઈએ સૂર્યની ચાલમાં ફેરફાર મેષ રાશિના લોકો માટે ખૂબ જ સકારાત્મક રહેશે. મિત્રો, આ સમય દરમિયાન સૂર્યની ચાલમાં ફેરફારને કારણે તમે તમારા વ્યવસાયમાં તેજી જોશો. મિત્રો, સૂર્યદેવની કૃપાથી સમય ફાયદાકારક સાબિત થશે, કારણ કે સૂર્ય ગ્રહ તમારી રાશિમાંથી ત્રીજા ઘરમાં પ્રવેશ કરી રહ્યો છે. તેથી આ સમય તમને કાર્ય વ્યવસાયમાં સારી સફળતા મેળવવામાં મદદ કરશે. નોકરી કરનારાઓને આ સમયે સારું પ્રમોશન મળી શકે છે. પગારમાં વધારો થવાની સાથે અચાનક પ્રમોશનની શક્યતા રહેશે. આ સમયે મિલકત, સ્થાવર મિલકત અથવા તકનીકી ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકોને વિશેષ લાભ મળશે. શિક્ષણ ક્ષેત્રમાં વિસ્તરણ થશે. તમારું મન તમારા અભ્યાસના વિષય પર વધુ કેન્દ્રિત રહેશે, જેનાથી તમને માનસિક શાંતિ મળશે. આ સમય તમારા માટે ખુશીઓ લાવશે. સ્વાસ્થ્યની વાત કરીએ તો મિત્રો, તમારું સ્વાસ્થ્ય પણ એકદમ સારું રહેશે. તમે સંપૂર્ણ ફિટનેસ સાથે તમારું કામ કરતા રહેશો. મિત્રો, આ સમયનો લાભ લો. 19 જુલાઈથી 17 ઓગસ્ટ સુધી સૂર્ય કર્ક રાશિમાં રહેશે અને મેષ રાશિના જાતકોને તમને ફક્ત લાભ જ મળશે. નંબર 2, કર્ક રાશિ. કર્ક રાશિના લોકોને જણાવી દઈએ કે 19 જુલાઈએ સૂર્યદેવ મિથુન રાશિ છોડીને તમારી રાશિમાં પ્રવેશ કરશે. તો મિત્રો, આ સમય દરમિયાન કર્ક રાશિના જાતકોને ઘણા સારા લાભ મળી શકે છે. આ સમયે ચંદ્રની સ્થિતિ તમારા જીવનમાં મજબૂત રહેશે. મિત્રો, 19 જુલાઈથી સોનેરી લહેરો આવવાની છે. મિત્રો, સૂર્યનું ગોચર તમારા જીવનમાં કેક પરનો બરફ બનવાનો છે. આ સમય કર્ક રાશિના લોકો માટે વરદાનથી ઓછો નહીં હોય, કારણ કે કર્ક રાશિના લોકો માટે કર્ક રાશિમાં સૂર્યનું ગોચર તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે, કારણ કે આ સમય દરમિયાન સૂર્યના આશીર્વાદ પણ તમારા પર રહેશે. વ્યવસાયિક યાત્રાઓ તમારા માટે ફાયદાકારક સાબિત થશે. તમે સારી રકમ કમાઈ શકશો. આવકમાં સાતત્ય માટે આ યોગ્ય સમય છે. મિત્રો, 19 જુલાઈથી 17 ઓગસ્ટ સુધી તમને ફક્ત નફો જ મળશે. નંબર 3, મિથુન રાશિ. મિથુન રાશિના લોકોને જણાવી દઈએ કે 19 જુલાઈએ સૂર્યની ચાલમાં પરિવર્તનને કારણે મિથુન રાશિના જાતકોના જીવનમાં સુવર્ણ સમય શરૂ થશે. મિત્રો, સૂર્યદેવના આશીર્વાદ તમારા પર રહેવાના છે. 19 જુલાઈથી 17 ઓગસ્ટ સુધી કર્ક રાશિમાં સૂર્યનો પ્રવેશ તમને ફક્ત લાભ જ આપશે. ગ્રહોના રાજા સૂર્યના આશીર્વાદથી વ્યવસાયમાં વૃદ્ધિની શક્યતા રહેશે, કારણ કે સૂર્ય તમારી રાશિના સૌથી શુભ સ્થાન પર ગોચર કરવાનો છે. 19 જુલાઈના રોજ સૂર્ય તમારી રાશિથી સાતમા સ્થાને વક્રી થવાનો છે, તેથી આ સમય દરમિયાન તમને અચાનક નાણાકીય લાભ મળી શકે છે. આ સમય દરમિયાન પરિણીત લોકોનું લગ્ન જીવન ઉત્તમ રહેશે. મિત્રો, આ સમયે સૂર્યનું મહાન ગોચર તમને દલીલોમાં સફળતા અપાવશે. તમે દરેક ક્ષેત્રમાં તમારી બુદ્ધિમત્તા અને કાર્ય કૌશલ્ય માટે જાણીતા થશો. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય સૂર્યનારાયણ ભગવાન જરૂરથી લખજો, જેથી ભગવાન સૂર્યનારાયણની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.